જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા માટે પાકિસ્તાન જવાબદાર હોય તો સરકાર ક્ષણના વિલંબ વગર યુદ્ધ જાહેર કરે પાકિસ્તાન સાથેના યુદ્ધ ખર્ચ માટે અગિયાર કરોડના ફંડની જવાબદારી વ્યક્તિગત હું મારા સિરે લઉં છું હવે તો યુદ્ધ એ કલ્યાણ ડંકાની ચોટ પર બદલો લઈશું એ જ મૃતકોની સાચી શ્રદ્ધાંજલિ હશે મૃતકોના આત્માને પરમ સ્થાને પરમકૃપાળુ પરમાત્માને પ્રાર્થના બાપુ ભાદરકા મારે બે વાત ચોક્કસ કરવી છે પેલા તો દેશના મુસ્લિમ ભાઈઓ કેવું છે કે આ કરનારા સૌ પ્રથમ તમારા દુશ્મનો છે એ તમને ભારત ની અંદર હિન્દુસ્તાન અંદર

બે હાથ જોડીને વિનંતી કરું છું ક્યાં સુધી સહન કરીશું હદ થઈ ગઈ હવે સહન શક્તિ ની હદ થઈ ગઈ કલ્યાણ હોય એ રીતે દેશ કબ્રસ્તાનમાં કબ્રસ્તાનમાં ભારત માતા કી જઈ અને જે લોકો શહીદ થયા છે જે જે લોકો આ હત્યાકાંડના બન્યા છે એ બધાને ભગવાન તૈયાર છે એક એક ભારતી ની અંદર લેવો છે અને ચોટ પર લેવો છે જય હિન્દ ભારત માતાજી